સુરક્ષા માટે કાગળો જરૂરી, નિયમો પાળવા પડે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ડોક્યુમેન્ટ્સ માંગ્યા તો 131 PG સંચાલક હાઈકોર્ટ પહોંચ્યા. કોર્ટે કહ્યું, કોર્પોરેશન કાગળ જોવા માંગે એ યોગ્ય છે. ચા પાણી પી નીકળ્યો ને મોત મળ્યું. 5 મહિનાની દીકરી નોંધારી. માતાએ ફોનમાં ક્યાં છો પૂછ્યું ને થોડી વારમાં લાશ મળી. અમદાવાદમાં ત્રણ યુવક તળાવમાં ડૂબતા પરિવારજનો આઘાતમાં. પ્રાથમિક સુવિધા ન મળતા જનતાએ રોડ બ્લોક કર્યો. સરસપુરમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કોર્પોરેટરોને રજૂઆત છતાં સમસ્યાનું નિરાકરણ ન આવતા હલ્લાબોલ. વાહન ચાલકો ટ્રાફિક જામમાં ફસાયા. સુરતમાં એક જ રાતમાં આઠ ગણેશ પંડાલમાં ચોરી. ચાંદીની મૂર્તિ, તાંબાના દીવા સહિતની ચોરી કરનારા બે તસ્કરોને પોલીસે ગણતરીના કલાકોમાં દબોચ્યા. પ્રેમિકાના પરિવારના ત્રાસથી પ્રેમીનો આપઘાત. પીએમ રૂમ બહાર પરિવારના ધરણા. માતા બહેનનું હૈયાફાટ રુદન. યુવકને માર મારવાની સાથે માનસિક ત્રાસ આપતો હોવાનો આક્ષેપ. ગુજરાતના ગામડાઓમાં દૂધ નહીં મળતું હોય, દારૂ મળતો જ હશે. કોંગ્રેસ પ્રવક્તાના બીજેપી સરકાર પર ગંભીર આક્ષેપ. કહ્યું, રાજ્યમાં 40,000 શિક્ષકોની ઘટ તો કેવી રીતે વાંચશે, ભણશે અને રમશે ગુજરાત?